મારું નામ હાર્વી છે. ચલો, આજે આપણે કક્કો શીખીશું. ક કમળનો ક, ક કમળનો ક, ખ ખલનો ખ, ખ ખલનો ખ, ઘ ગણપતિનો ઘ, ઘ ગણપતિનો ઘ, ઘ ઘરનો ઘ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, છ છત્રીનો છ, જ જલેબીનો જ, જ જલેબીનો જ, જ જબલાનો જ, જ જબલાનો જ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ઠ ઠળિયાનો ઠ, ડ ડબ્બાનો ડ, ડ ડબ્બાનો ડ, ઢ ઢગલાનો ઢ, ઢ ઢગલાનો ઢ, અણ ફેણનો અણ, અણ ફેણનો અણ, ત તપેલીનો ત, ત તપેલીનો ત, થ થડનો થ, થ થડનો થ, દ દડાનો દ, દ દડાનો દ, the ધજાનો the, the ધજાનો the, ન નંગારાનો ન, ન નંગારાનો ન, પ પતંગનો પ, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, બ બકરીનો બ, ભ ભમેડાનો ભ, ભ ભમેડાનો ભ, મ મરચાનો મ, મ મરચાનો મ, ય યતિજીનો ય, ય યતિજીનો ય, ર રમકડાનો ર, ર રમકડાનો ર, લ લખોટીનો લ, લ લખોટીનો લ, વ વહાણનો વ, વ વહાણનો વ, શ શરણાઈનો શ, શ શરણાઈનો શ, ષ ષટકોણનો શ, ષ ષટકોણનો શ, સ સસલાનો સ, સ સસલાનો સ, હ હરણનો હ, હ હરણનો હ, અળ નળનો અળ, અળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ જ્ઞાનીનો જ્ઞ, જ્ઞ જ્ઞાનીનો જ્ઞ, ત્ર ત્રિશુલનો ત્ર, ત્ર ત્રિશુલનો ત્ર, ક ક કમળનો ક, ખ ખલનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ગ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જલેબીનો જ, જ જબલાનો જ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડ ડ ડમરુનો ડ, ઢ ઢગલાનો ઢ, અણ ફેણનો અણ, ત તપેલીનો ત, થ થડનો થ, ડ દડાનો દ, the ધજાનો the, ન નગારાનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ ભમેડાનો ભ, મ મરચાનો મ, ય યતિજીનો ય, ર રમકડાનો લ, લ લખોટીનો લ, વ વહાણનો વ, શ શરણાઈનો શ, ષ ષટકોણનો સ, સ સસલાનો સ, હ હરણનો હ, અળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ જ્ઞાનીનો જ્ઞ, ત્ર ત્રિશુલનો ત્ર.